થોડા જ દિવસોમાં આવી રહ્યું છે વર્ષ 2026, તો આપણે ચર્ચા કરવાના છીએ 2026ના વાર્ષિક રાશિફળની. વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, એટલે કે મેષ રાશિના જાતકો માટેની 2026ની ભવિષ્યવાણીઓ વિશે, રાશિફળ વિશે. તો વર્ષ 2026 મેષ રાશિના જાતકો માટે સંતુલન, આત્મનિરીક્ષણ અને પરિવર્તનનું વર્ષ સાબિત થઈ શકે છે. આ વર્ષે તમારા આંતરિક જુસ્સા અને નેતૃત્વ કૌશલ્ય વધુ ચમકશે, પરંતુ કેટલાક ભાવનાત્મક અને વ્યાવસાયિક પડકારોનો પણ સામનો તમારે કરવો પડશે. આ વર્ષે તમને તમારી જાત સાથે જોડવાની, તમારા સંબંધોને સમજવાની અને તમારી કારકિર્દીમાં નવા રસ્તાઓ શોધવાની તક આપશે. ખાસ કરી અને જ્યારે શનિ 12મા ભાવમાં હશે અને રાહુ લાભ સ્થાનમાં હશે, ત્યારે તમારી વિચારપૂર્વક નિર્ણયો લેવાની જરૂરત પડશે. વર્ષ 2026 અનુસાર મેષ રાશિના જાતકો માટે પ્રેમ અને લગ્નના મામલામાં મિશ્ર પરિણામો મળશે. વર્ષની શરૂઆતમાં ચોથા ભાવમાં ગુરુનું ગોચર લગ્ન જીવનમાં શાંતિ અને સહયોગ લાવશે. જીવનસાથી સાથે સુમેળ વધશે અને જૂના મતભેદો હશે તો એ દૂર થશે. અપરિણિત લોકોને આકર્ષક પ્રસ્તાવો મળી શકે છે, પરંતુ ગંભીર નિર્ણયો એ કાળજીપૂર્વક લેજો. વર્ષના બીજા ભાગમાં રાહુનો પ્રભાવ તમારા સંબંધોમાં મૂંઝવણ અને શંકા ઉત્પન્ન કરી શકે છે. તો આવી સ્થિતિમાં ભાવનાત્મક અસલામતી અને સાવચેતીનો અભાવ તમારા બંધનને પડકારરૂપ બનાવી શકે છે. જે લોકો લગ્ન કરવાનું વિચારી રહ્યા છે તેમણે પણ સમયનું ધ્યાન રાખવું પડશે. વર્ષ 2026નો બીજો ભાગ લગ્ન યોગ્ય લોકો માટે થોડો મુશ્કેલ બની શકે છે. વર્ષ 2026 અનુસાર કારકિર્દી અને વ્યવસાયમાં સ્થિરતા અને પ્રગતિ બંને દર્શાવે છે. વર્ષની શરૂઆતમાં કાર્યસ્થળ પર વિવાદો થઈ શકે છે, પરંતુ ગુરુ ગ્રહની કૃપાથી સમય જતા વસ્તુઓ પાટા ઉપર આવશે. નવી નોકરી શોધી રહેલા જાતકોને જૂન પછી સારી તકો મળી શકે છે. વ્યવસાયમાં જોડાયેલા લોકો માટે આ વર્ષ વિસ્તાર અને નેટવર્કિંગ માટે અનુકૂળ રહેશે. ખાસ કરી અને જો તમે રિયલ એસ્ટેટ, શિક્ષણ અને ટેકનોલોજી સાથે સંકળાયેલા છો તો સરકારી યોજનાઓ અને અધિકારીઓ તરફથી સહયોગ મળવાની શક્યતા છે. ટીમ વર્ક અને સ્પષ્ટ વ્યૂહરચના તમારા માટે વરદાન સમાન સાબિત થશે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મેષ રાશિના જાતકો માટે વર્ષ 2026 આર્થિક રીતે સંતોષકારક રહેશે. વર્ષના પહેલા ભાગમાં પ્રમોશન અને વૃદ્ધિની શક્યતાઓ છે, જે તમારી આવકમાં વધારો કરી શકે છે. રોકાણની દ્રષ્ટિએ મિલકત અને સોનામાં રોકાણ પર શુભ રહેશે. જો કે આ વર્ષે ખર્ચ પર નિયંત્રણ રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે, નહીં તો બજેટ ખરાબ થઈ શકે છે.
વર્ષ 2026 અનુસાર જુલાઈ પછી અણધાર્યા ખર્ચાઓ વધી શકે છે. બિનજરૂરી ખર્ચાઓ ટાળો અને લાંબા ગાળાના રોકાણો પર ધ્યાન કેન્દ્રિત કરો. 2026માં પારિવારિક જીવન તમારું શાંતિપૂર્ણ રહેશે. પરિવારના સભ્યો સાથે વાતચીત વધશે અને કોઈ ખાસ કાર્યક્રમને કારણે આખો પરિવાર ભેગો થવાનો મોકો મળશે. જૂન પછી કેટલાક જૂના મતભેદો બહાર આવી શકે છે, પરંતુ શાણપણ અને ધીરજથી તમે પરિસ્થિતિને સંભાળી પણ શકશો. આ વર્ષ સ્વાસ્થ્યની દૃષ્ટિએ સારું રહેશે. કોઈ મોટી બીમારી જોવા મળશે નહીં, પરંતુ તણાવ અને ઊંઘની અછતને કારણે, ઓછી ઊંઘને કારણે નાની સમસ્યાઓ આવી શકે છે. તમારા દિનચર્યામાં ધ્યાન અને યોગનો સમાવેશ કરો. તમારા શારીરિક સ્વાસ્થ્યની સાથે માનસિક સ્વાસ્થ્યનું પણ ખાસ ધ્યાન રાખો. વર્ષ 2026 તમારા માટે આત્મનિરીક્ષણ, સંતુલન અને નવી યોજનાઓ વર્ષ રહેશે. પ્રેમ સંબંધોમાં પારદર્શિતા, કારકિર્દીમાં ધ્યાન અને નાણાકીય બાબતોમાં સાવધાની તમારા માટે મહત્વપૂર્ણ રહેશે. પરિવાર અને સ્વાસ્થ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો અને પોતાને સુધારવાનો પ્રયત્ન કરો. હવે જાણીએ મેષ રાશિના જાતકો વર્ષ 2026માં તમારે કરવાના ઉપાયો વિશે. તો દર મંગળવારે હનુમાનજીને સિંદૂર ચડાવવું અને ઓમ હમ હનુમતે નમઃ મંત્રનું 108 વાર જપ કરો. આનાથી માનસિક શાંતિ અને કાર્યોમાં તમને ચોક્કસથી સફળતા મળશે. એ જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, એટલે કે વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના જાતકો માટે વર્ષ 2026 આ વર્ષ મિશ્ર પરંતુ એકંદરે સંતોષકારક રહેશે. વૃષભ રાશિના જાતકો સ્થિર, સરળ, વ્યવહારુ અને વિશ્વસનીય છે. તમે વૈભવી, કલા, સંગીત અને સ્વાદિષ્ટ ભોજન પસંદ કરવાવાળો છો. તમે મહેનતુ છો અને તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરવામાં શરમાતા પણ નથી. જો કે ક્યારેક આરામ અને વૈભવની ઈચ્છા તમને આળસુ અથવા ખર્ચ કરનારા બનાવી શકે છે. વાર્ષિક રાશિફળ 2026 અનુસાર આ વર્ષે તમને કારકિર્દી અને વ્યાવસાયિક જીવનમાં સારા પરિણામો મળશે. વર્ષની શરૂઆત નોકરી કરતા લોકો માટે થોડી પડકારજનક બની શકે છે, પરંતુ પછીથી પરિસ્થિતિઓ અનુકૂળ રહેશે. જૂનમાં ગુરુના ગોચર પછી માર્કેટિંગ અને વેચાણ સાથે સંકળાયેલા લોકોને મોટા લાભ મળી શકે છે. વર્ષ 2026ના ગ્રહ ગોચર અનુસાર આ વર્ષ વ્યવસાય કરનારાઓ માટે વિસ્તરણ અને સ્થિરતા લાવશે. લાંબા સમયથી અટકેલા પૈસા પણ પાછા આવી શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં બેસતા વિદ્યાર્થીઓ માટે પણ આ વર્ષ અનુકૂળ રહેશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર 2026ના આ વર્ષ અંગત અને પ્રેમ જીવનમાં ઉતાર ચઢાવ આવી શકે છે. પરિણીત લોકો માટે વર્ષની શરૂઆતમાં સંબંધોમાં કડવાશ આવી શકે છે, પરંતુ વર્ષના બીજા ભાગમાં પરિસ્થિતિઓમાં સુધારો થશે.
પરસ્પર સમજણ અને પ્રેમમાં પણ વધારો થશે. વૃષભ રાશિના લોકોએ આ વર્ષે પ્રેમ સંબંધોમાં પોતાની ધીરજની કસોટી કરવી પડી શકે છે. કેટલાક સંબંધો તૂટી શકે છે, પરંતુ જે ટકશે તે વધુ મજબૂત બનશે. વર્ષના મધ્યમાં ગ્રહોની સ્થિતિ થોડી રાહત લાવવાવાળી તમારા માટે સાબિત થઈ શકે છે. વર્ષ 2026ના રાશિફળ અનુસાર આ વર્ષે નાણાકીય દૃષ્ટિએ આ વર્ષ તમારા માટે અત્યંત સારું રહેશે, પરંતુ શરૂઆતમાં ખર્ચ વધુ રહેશે. વર્ષના બીજા ભાગમાં આવકમાં વધારો થશે અને રોકાણ પર સારું વળતર આપવા લાગશે. વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે નફો સંતોષકારક રહેશે. પારિવારિક જીવનમાં થોડો તણાવ તમારા માટે આ વર્ષે રહી શકે છે. કેટલાક સંબંધો સારા રહેશે, પરંતુ કેટલાકમાં સંઘર્ષ અને ગેરસમજ થઈ શકે છે. ઘરના વાતાવરણમાં શાંતિ જાળવવા માટે વાતચીત અને સમજણ જરૂરી તમારા માટે રહેશે. આ વર્ષ સ્વાસ્થ્યની દૃષ્ટિએ મિશ્ર પરિણામો આપશે. આહાર અને દિનચર્યા દ્વારા શારીરિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખી શકાય છે, પરંતુ માનસિક સ્વાસ્થ્ય માટે ધ્યાન, યોગ અને સકારાત્મક વિચારસરણીની જરૂરત તમને પડશે. વૃષભ રાશિના જાતકો, જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, એટલે કે વૃષભ રાશિના જાતકો, વર્ષ 2026ના તમારા ઉપાયોની વાત કરીએ તો તમારે પ્રતિદિન હરરોજ રાત્રે સૂતા પહેલાં સિંધવ મીઠું અને લવંડર તેલવાળા પાણીથી સ્નાન કરવું જોઈએ. જો આવું તમે કરશો તો વર્ષ 2026નું તમારા માટે ઉત્તમ સાબિત થશે.